સુરતમાં હોટલના રિસેપ્શન પર આગની ઘટના બની છે. અલથાણ BRTS રોડ પર આવેલી આ હોટલ છે અને હોટલમાં રોકાયેલા 16 લોકોને સલામત બહાર કાઢવામાં આવ્યા છે. તો આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સુરતના અલથાણા વિસ્તારની આ ઘટના કે જ્યાં હોટલનું રિસેપ્શન એરિયા હતું ત્યાં આગળ આગ લાગવાની ઘટના બની હતી. તો હોટલમાં જેટલા લોકો હતા તેમને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. 16 જેટલા લોકો હતા તે લોકોને સલામત બહાર કાઢવામાં આવ્યા હતા અને ત્યારબાદ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. અમદાવાદમાં આરપીએફે નકલી ટીટી કરીને ધરપકડ કરી છે અને કાલુપુર રેલવે સ્ટેશનથી આ નકલી ટીટી ઝડપાયો છે. તો ટીટીની ઓળખ આપી લોકો સાથે ઠગાઈ કરવામાં આવતી હતી. ટિકિટ ચેક કરવાના બહાને ઠગાઈ કરવામાં આવતી હતી. સમગ્ર ભારતમાં ફરીને ઠગાઈ આચરતો હોવાનો ખુલાસો પણ થયો છે. તો અમદાવાદનો આ મામલો સામે આવ્યો છે, જ્યાં કાલુપુર સ્ટેશનથી જે નકલી ટીટી છે તે ઝડપાયો છે. મુસાફરોને ટિકિટ ચેક કરવાના બહાને તેની પાસેથી ઠગાઈ કરતો હતો અને સમગ્ર ભારતમાં ફરીને ઠગાઈ આચરતો હોવાનો પણ ખુલાસો થયો છે. મોરબી પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. ચીખલી ગામે બંદૂક બનાવતી ફેક્ટરી ઝડપાઈ છે. સલીમ મલાણી ઘરમાં બનાવતો હતો બંદૂકો, ત્યારે સિદ્દીક કાજેડિયા નામનો શખ્સ વોન્ટેડ જાહેર છે. ત્યારે બે બંદૂક, ગન પાવડર, લોખંડના છરા જપ્ત કરવામાં આવ્યા છે. યુટ્યુબમાંથી હથિયાર બનાવવાનું શીખ્યો હોવાનો પણ ખુલાસો થયો છે. રાજકોટમાં ઇન્ચાર્જ રજિસ્ટ્રારને કુલપતિને પત્ર લખવામાં આવ્યો છે અને પદ છોડવા માટે કુલપતિને પત્ર લખ્યો છે. કુલપતિ દ્વારા પત્રને મંજૂર નથી કરવામાં આવ્યો. તો 14 જુલાઈ પર નિવૃત્ત થવાના છે રમેશ પવાર અને નિવૃત્તિ પહેલા પદ છોડવા પત્ર લખવામાં આવ્યો છે. સુરતીઓ રોડ પર નીકળો તો સાવધાન રહેશો. તંત્રએ ગટરો ખુલ્લી રાખી છે.
સુરત મહાનગરપાલિકાએ પાણી ન ભરાય તે માટે પ્રી મોન્સૂન પ્લાન તો નથી બનાવ્યો, પરંતુ સુરતની જનતા ગટરમાં સરળતાથી ખાબકી શકે તે માટે પ્લાન બનાવ્યો છે. એટલે સુરતના લોકો રોડ પર નીકળો તો ધ્યાન રાખીને નીકળજો, કેમ કે સુરત મહાનગરપાલિકાના પાપે શહેરના વિવિધ રોડ પર ગટરના ઢાંકણા ખુલ્લા છે. આ ઢાંકણાઓ બંધ કરવાનો સુરત મનપાના અધિકારીઓ કે સત્તાધીશો પાસે સમય નથી. જુઓ સુરત શહેરના દિલ્હી ગેટ મુખ્ય માર્ગ પર ઢાંકણ વગરની ખુલ્લી ગટરના દ્રશ્યો. અંદાજે 15 ફૂટ ઊંડી આ ગટરમાં કોઈ પણ સમયે ગંભીર અકસ્માત થઈ શકે છે. રસ્તે હજારો વાહનો પસાર થાય છે, છતાં કોઈ પણ ચેતવણી કે બેરિકેડ મૂકવામાં આવ્યા નથી. તંત્રના બેદરકાર વલણ સામે નાગરિકોમાં આક્રોશ છે.
ભાવનગરમાં જર્જરિત મકાનો ખાલી કરવા તંત્રએ ફટકારી નોટિસ.
ચોમાસા પહેલા ભાવનગર શહેરમાં જર્જરિત ઇમારતને ખાલી કરવા માટે મહાનગરપાલિકાએ બીપીએમસી એક્ટ મુજબ નોટિસ પાઠવી છે. મહાનગરપાલિકાની બહુમાળી જેટલી કમર્શિયલ 91 ઇમારતો છે, જેમાં 51 જેટલી ઇમારતોમાં નળ, ગટર જેવી સુવિધાઓ બંધ કરવામાં આવી અને 33 જેટલી ઇમારતોને તાત્કાલિક ધોરણે ખાલી કરવા નોટિસ આપવામાં આવી. નોટિસ બાદ પણ ઇમારતો ખાલી નહીં કરવામાં આવે તો મહાનગરપાલિકા કડક કાર્યવાહી કરશે. તો બીજી તરફ ગુજરાત હાઉસિંગ બોર્ડના મકાનોને પણ નોટિસ પાઠવવામાં આવી, જેમાં કેટલીક ઇમારતોને 3 દિવસમાં ખાલી કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. શહેરની 11 વસાહતના 91 બ્લોકના 1117 મકાનો, જ્યારે અન્ય 9 વસાહતના 55 બ્લોકના 660 મકાનો સમાવેશ થાય છે.